ધોરણ છ પ્રવેશ પરીક્ષા કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જ્ઞાનસેતુ માટે આજે આપણે ગુજરાતી વિષયનો અભ્યાસ કરીશું. પ્રશ્ન એક, અલગ પડતો શબ્દ શોધો. ઓપ્શન એ ખાવું, ઓપ્શન બી ઉડવું, ઓપ્શન સી ઉધારો અને ઓપ્શન ડી ડુંગર ટપવો. હવે આ ત્રણ ચારમાંથી અલગ કયું છે એ આપણે શોધવાનું છે. બોલો, તો એમાં છે ખાવું. ખાવું એટલે શું? એક પ્રકારની ક્રિયા કહેવાય. બીમાં ઉડવું એ પણ એક પ્રકારની ક્રિયા છે. અને ઓપ્શન ડી ડુંગર ટપવો એટલે કે ડુંગરને પાર કરવો એ પણ એક ક્રિયા છે. જ્યારે ઓપ્શન સી ઉધારો, ઉધારો એ કોઈ ક્રિયા દર્શાવતું નથી. તો અલગ કયું પડે છે ભાઈ?
Option C.
હા, ઓપ્શન સી ઉધારો. હવે આગળ છે ફકરો વાંચીને પ્રશ્નોના જવાબ આપો. હવે હું ફકરો વાંચીશ, તમારે ધ્યાનથી સાંભળવાનો છે. ફિયોના ઓ ફિયોના, ખાસ એની સંભાળ માટે રાખવામાં આવેલ આધેડ વયની આયાની આવી બૂમ સાંભળી ફિયોનાને કપાળે કરચલી પડતી. સમયપત્રક મુજબ નહાવું, ધોવું, ખાવું પીવું, દિવસમાં બે વાર કપડાં બદલવા વગેરે કર્મકાંડથી જ એ વાજ આવી ગઈ હતી. બપોર આખી ફિયોનાને ફરજિયાત પોતાના ઓરડામાં ભરાઈ રહેવું પડતું. મોટા પલંગમાં એ પાસા ઘસતી પડી રહેતી. પવનની લહેરકી સાથે એને બહાર દોડી જવાનું મન થતું, પણ સામે પહેરેગીર સમી આયા છાપા ઉઠલાવતી બેઠી જ હોય ને. પણ એક દિવસ આયાને ઝોકું આવી ગયું અને ફિયોના ચોર પગલે ઘરની બહાર નીકળી ગઈ. તમે બધાએ ફકરો વાંચ્યો, સાંભળ્યો. હવે પ્રશ્ન બે, ફિયોના ઓ ફિયોના સાંભળીને ફિયોનાના મનમાં કયો ભાવ આવતો? ચલો, ઓપ્શન એ દુઃખ, ઓપ્શન બી નિરાશા, ઓપ્શન સી ગમગીની અને ઓપ્શન ડી ગુસ્સો. તો કયો ભાવ આવતો અને કેમ એ પણ આપણે કહેવાનું છે. બરાબર? બોલો અંશભાઈ, કેમ પણ ગુસ્સો આવતો?
ગુસ્સો. કારણ કે તે સાહેબ રોજ અ, બે ટાઈમ કપડાં બદલવા, નાહી લે.
હા, કારણ કે એવું કોણ બોલ્યું? એની આયા. આયા એટલે કોણ? તો એને રાખવાવાળી માસી અથવા બેન, એને સંભાળ રાખવાવાળા એના માટે એક આયા હતી, માણસ હતું, બેન હતા, એ એની સંભાળ રાખતા. એ એને બોલાવે એટલે એને ખબર પડી જતી કે હવે મારે કપડાં બદલવા પડશે કે સીધા બેસવું પડશે, બરાબર, નાહવું ધોવું પડશે, ખાવા, એટલે એ બધું એને ગમતું નહોતું. એટલે એને બોલાવે એટલે એને શું આવતો હતો? ગુસ્સો આવતો હતો. ચલો પ્રશ્ન ત્રણ, પહેરેગીર સમી એટલે શું? અહીંયા ઓપ્શન એ પહેરેગીર, ઓપ્શન બી પહેરેગીર જેવી, ઓપ્શન સી પહેરેગીર તણી અને ઓપ્શન ડી પહેરેગીરની. હવે સમી એટલે શું એમ? સમી એટલે કોના? એના જેવી, બરાબર? આપણે એમ કહીએ છીએ કે આજે તો શાળામાં કોઈ છોકરી સરસ રીતે તૈયાર થઈને આવી હોય, ગણવેશ પહેરીને તૈયાર થઈને આવી હોય, તો આપણે શું કહીએ કે ઓહો, આજે તો ઐશ્વર્યા જેવી લાગે છે, ઐશ્વર્યા સમી લાગે છે, એટલે એના જેવી લાગે છે. તો પહેરેગીર સમી એટલે શું થશે ભાઈ?
જેવી.
હા હા, તો સમી એટલે જેવી. સમીનો અર્થ શું થાય? જેવી, બરાબર? અને પહેરેગીરનો અર્થ શું થાય ભાઈ? કોણ કહેશે? બોલો.
સાહેબ, જે વસ્તુ તેમને ધ્યાન રાખવાનું કહે તે.
શાબાશ, ચોકીદાર. પહેરેગીર એટલે ધ્યાન રાખે, ચોકીદાર જેવી, બરાબર? ચલો, તો જો આ ફકરામાંથી પ્રશ્નોના જવાબ આપવાના છે આપણે. હવે ચોથો પ્રશ્ન, નીચેનામાંથી કયો શબ્દ બે શબ્દોમાંથી બનેલો નથી? એટલે એવો કયો શબ્દ છે જેની અંદર બે ભેગા શબ્દો નથી? ઓપ્શન એ ફરજિયાત, ઓપ્શન બી સમયપત્રક, ઓપ્શન સી નામ નિશાન, ઓપ્શન ડી ચોર પગલે. તો જુઓ, તમે ધ્યાનથી જોશો તો ખબર પડી જશે કે કયા શબ્દમાં બે શબ્દો નથી. બોલો ડિમ્પલબેન.
ઓપ્શન સી નામ નિશાન.
ના, ખોટું છે. જુઓ, ઓપ્શન સી નામ અને નિશાન બે શબ્દો છે. આરતીબેન બોલો.
ઓપ્શન એ ફરિયાદ.
ના, ફરિયાદ નથી લખ્યું બેટા. શું લખ્યું છે?
ફરજિયાત.
ફરજિયાત લખ્યું છે. તો જુઓ, ફરજિયાત એક જ શબ્દ છે, જ્યારે સમયપત્રકની અંદર બે શબ્દો છે. કયા કયા? સમય અને પત્રક. નામ નિશાનમાં બે શબ્દ છે, નામ અને નિશાન. અને ચોથો પગલો શબ્દ?
ચોર ચોર
સરસ, વેરી ગુડ. તો આવું પણ આપણી પરીક્ષામાં પૂછાય. હવે પ્રશ્ન પાંચ, આખો દિવસ મોબાઈલમાં ગેમ રમા કરવાની આદતને કારણે રાહુલની મમ્મી તેનાથી કંટાળી ગઈ હતી. આ વાક્ય છે, એમાં પ્રશ્ન નીચે પૂછ્યો છે કે લીટી દોરેલા શબ્દને સ્થાને એના જેવો અર્થ દર્શાવતો રૂઢિપ્રયોગ જણાવો. એટલે કંટાળી ગઈ હતી એનો અર્થ શું થાય એ આપણે કહેવાનું છે. ઓપ્શન એ કપારે કરચલી પડી ગઈ હતી, ઓપ્શન બી વાજ આવી ગઈ હતી, ઓપ્શન સી હેબતાઈ ગઈ હતી અને ઓપ્શન ડી દોડી આવી હતી. ચલો, આમાંથી આપણને ચારે ઓપ્શનનો અર્થ ખબર પડતો હોવી જોઈએ. ચલો, ઓપ્શન કયો સાચો જવાબ આવશે? યુવરાજભાઈ બોલો.
ઓપ્શન બી વાજ આવી ગઈ હતી.
સરસ, વેરી ગુડ. ચલો, ઓપ્શન એ કપારે કરચલી પડી ગઈ હતી, એનો અર્થ શું થાય? કોણ કહેશે? બોલો.
સાહેબ, ગુસ્સો આવ્યો.
હા, કરચલી પડે, બરાબર. ચલો બીજું, હેબતાઈ ગઈ હતી. હેબતાઈ ગઈ એટલે શું? બોલો. સરસ, શાબાશ. પછી દોડી આવી હતી એટલે તો બધાને ખબર હોય, દોડવાનું એમ ઉતાવળથી. અને વાંજ આવી ગઈ હતી એટલે કંટાળી ગઈ હતી. હવે પ્રશ્ન છ, જવાબના આધારે યોગ્ય પ્રશ્ન શબ્દ શોધો. બરાબર. હવે જવાબ છે ફિયોનાને. જવાબ આપેલો છે ફિયોનાને. અને પ્રશ્ન, પવનની લહેરખી સાથે ખાલી જગ્યા બહાર દોડી જવાનું મન થતું. બરાબર. તો એનો જવાબ છે ફિયોનાને. પવનની લહેરખી સાથે એટલે કે લહેરની સાથે ફિયોનાને બહાર દોડી જવાનું મન થતું હતું. તો ઓપ્શન એ કોણ, ઓપ્શન બી કોને, ઓપ્શન સી કોણે અને ઓપ્શન ડી કેમ. તો કોનાથી પ્રશ્ન બનાવીશું આપણે?
સાહેબ, કોને?
બોલો રાધાબેન, કેવી રીતે પ્રશ્ન બને? પ્રશ્ન બનાવો, ચલો બોલો બેટા.
કોને પવનની લહેરખી સાથે બહાર દોડી જવાનું મન થતું?
શાબાશ, વેરી ગુડ. તો કોને પવનની લહેરની સાથે બહાર દોડી જવાનું મન થતું? તો કોને મન થતું હતું? ફિયોના. તો આવું પણ આવડવું જોઈએ, વેરી ગુડ. ચલો હવે કોણ વડે પ્રશ્ન બનાવવો હતો? તો કોણ પવનની લહેર સામે દોડી બહાર જતું હતું? કોણ જતું હતું? હા, બરાબર. ચલો હવે પ્રશ્ન સાત, સરખા અર્થ દર્શાવતા શબ્દોમાંથી અલગ પડતું શબ્દ જૂથ જણાવો. બરાબર. હવે અલગ પડતું હોય જણાવવાનું છે. ચલો ઓપ્શન એ પર્વત, વાવ અને નદી. ઓપ્શન બી શાળા, વર્ગખંડ અને શિક્ષક. ઓપ્શન સી રિસેસ, રજા અને લેસન. ઓપ્શન ડી પુસ્તક, ચોપડી અને નોટબુક. તો જુઓ તમે હવે વિચારો, તો જુઓ શાળા, વર્ગખંડ અને શિક્ષક બધું ક્યાં હોય? શાળામાં, એટલે બધું એક જ છે. ઓપ્શન સી જુઓ રિસેસ, રજા અને લેસન એ પણ ક્યાં હોય? અને ઓપ્શન ડી પુસ્તક, ચોપડી અને નોટબુક એ બધું એ બધું ક્યાં કામ આવે? ભણવામાં, શાળામાં. પણ જુઓ ઓપ્શન એ પર્વત, વાવ અને નદી. તો વાવ અને નદી પાણી માટે કામ આવે, પણ પર્વત પાણી માટે કામ આવે તો એ અલગ પડે છે. તો આપણે અલગ પડતું શબ્દ જૂથ શોધવાનું હતું. તો જવાબ કયો આવશે?
પર્વત.
ઓપ્શન એ પર્વત, વાવ. શાબાશ. હવે ફકરો વાંચીને પ્રશ્નોના ઉત્તર આપો. હવે આપણે ફકરો વાંચીશું, ધ્યાનથી સાંભળવાનો, એની નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપણે જોવાના છે. ચલો, બધાને દેખાય છે ભાઈ ફકરો? હા, તમારે કમ્પ્યુટરમાં જોવાનું છે, સામે સ્ક્રીન ઉપર તમને મોટા અક્ષરે દેખાય છે. ચલો હું વાંચું. અને બધા નીચે આવ્યા. ફિયોના તો ગભરાઈ ગઈ હતી, પણ આશ્ચર્ય, માના મોઢા પર ગુસ્સાનું નામ નિશાન નહોતું. ઉલટાનું તેણે તો છોકરાઓને ખાવા બેસવાનું કહ્યું. બા, ફિયોનાને સાથે બેસાડીએ. હા હા, બેસાડ ને. અને ત્રણેય નાચવા લાગી. ફિયોના પણ સાથે ઠેકડા મારવા લાગી અને એક જ થાળીમાં ચારે સહેલીઓ મસ્તી તોફાન કરતાં કરતાં ખાધું. ઘેર ચાંદીની થાળીમાં પંચપકવાન ખાઈને કંટાળેલી ફિયોનાને આ બહુ ભાવ્યું. તો આ ફકરો આપણે વાંચ્યો. હવે પ્રશ્ન આઠ, સમયપત્રક, રામ કહાણી જેવા બે શબ્દોથી બનેલો શબ્દ જેનો અર્થ પાંચ પ્રકારની વાનગીઓ દર્શાવતો શબ્દ કયો છે? બરાબર. જુઓ, સમયપત્રક એટલે સમયનું પત્રક, રામ કહાણી એટલે રામની કહાની, અને એવો પાંચ પ્રકારની વાનગી એટલે કયો શબ્દ થાય? તો ઓપ્શન એ નામ નિશાન, ઓપ્શન બી પંચ પકવાન, ઓપ્શન સી મસ્તી તોફાન અને ઓપ્શન ડી ત્રણેય. તો કયો જવાબ આવશે વિષ્ણુભાઈ?
પંચપકવાન.
હા, તો પંચ પકવાન એટલે પકવાન એટલે ખાવાનું, પંચ એટલે પાંચ, તો પાંચ પ્રકારનું વાનગી, પાંચ પ્રકારની ખાવાની વસ્તુ. હવે આગળનો પ્રશ્ન જોઈશું, પ્રશ્ન નવ. ફિયોનાને નવાઈ લાગી કારણ કે, કેમ એને નવાઈ લાગી? તો એ આપણે જવાબ શોધવાનો છે અંદરથી. ઓપ્શન એ, માએ ફિયોનાને જમવા બેસાડવાની હા પાડી હતી. ઓપ્શન બી, ત્રણેય છોકરીઓ નાચવા લાગી હતી. ઓપ્શન સી, માના મોઢા પર સહેજ પણ ગુસ્સો ન હતો. અને ઓપ્શન ડી, ચારે સહેલીઓએ એક જ થાળીમાં ખાધું હતું. અને એને નવાઈ કેમ લાગી ભાઈ? અને કેમ નવાઈ લાગી હશે? બોલો દેવભાઈ.
ઓપ્શન સી, માના મોઢા પર તમે સહેજ પણ ગુસ્સો ન હતો.
હા, હવે એને કેમ નવાઈ લાગી હશે? કારણ કે એને જે આયા રાખતી હતી એ રોજ એના ઉપર ગુસ્સો કરતી હતી, અને આજે આ એને જે માએ બોલાવી એને એના ઉપર ગુસ્સો કર્યો, એટલે એને નવાઈ લાગી કે માં આવી પણ હોય, પ્રેમથી રાખે એવી, એટલે એને નવાઈ લાગી કે આણે મારા ઉપર ગુસ્સો કર્યો નહીં. ચલો પ્રશ્ન દસ. ઘેર ચાંદીની થાળીમાં પંચ પકવાન જમતી વખતે ફિયોના શું અનુભવતી હતી? એને ઘરે શાનો અનુભવ થતો હતો અને આજે એની સહેલીઓ સાથે ભેગા એને જમ્યું તો એને શું લાગ્યું? આપણે વિચારવાનું છે ફકરાના આધારે. તો પ્રશ્ન ઓપ્શન એ આનંદ, ઓપ્શન બી ગુસ્સો, ઓપ્શન સી કંટાળો અને ઓપ્શન ડી ઉદાસી. તો શું લાગ્યું હશે ભાઈ રાધાબેન?
સી, કંટાળો.
તો કેમ કંટાળો આવતો હતો એને? કોઈ કહેશે?
રોજ ચાંદીની
તો રોજ સારું ખાવાનું મળતું હતું ચાંદીની થાળીમાં, તો પણ એને કેમ કંટાળો આવતો હશે? બોલો.
કારણ કે તે સાહેબ તે ખાઈ ખાઈને
હા, રોજ એકલી એકલી ખાઈને કંટાળી હતી અને આજે એને એની સખીઓ જુઓ, અહીંયા ફકરામાં જુઓ, કેટલી સખી સખીઓ સાથે એને બેસીને ખાધું?
ત્રણ.
હા, ચારે સહેલીઓ, ચારે સહેલીઓ ભેગી એક જ થાળીમાં ખાધું. એટલે આજે એને શું આવી ગયો? મજા આવી ને? આનંદ આવ્યો. શું આવ્યો? હા, તો જુઓ હવે નીચે જુઓ, આ જ રીતે ભાઈ તમારે પરીક્ષામાં પ્રશ્નો પૂછાવાના છે. ઉપર ફકરો આપેલો હશે અને નીચે શું આપેલું હશે? પ્રશ્નો. અને એ પ્રશ્નોના જવાબ તમારે શામાંથી શોધવાના છે? ફકરામાંથી. બરાબર? ચલો ફકરો. આચાર્ય તો વર્ગમાં આવતા વેત પ્રશ્નોનો પહાડ કરી દીધો. ટેબલ પર આ માપપટ્ટી કોને છે? કોણ છે આ ભૂલક્કડ? મનીષ, તારો કંપાસ જોઈ જો લેતો. અને જાગૃતિ પાસેથી વાર્તાની ચોપડી કોણે લીધી હતી? પાછી આપી દેજો એને. આ શનિવારે શાની હરીફાઈ છે તે તો યાદ છે ને? હા, રંગોળીની. તેમાં કોને કોને ભાગ લેવો છે? રિસેસમાં નામ લખાવી દેજો ભૂલ્યા વગર. અને તમે રે રંગોળી શાના વડે પૂરવાના છો એ પણ લખાવી દેજો. અરે હમણાં મૂકો એ બધું, પહેલાં એમ તો કહો શાનો તાસ છે આ? વિદ્યાર્થીએ કહ્યું, ગુજરાતીનો. તો વર્ગમાં કોણ આવ્યું તું? કોણે આ બધા પ્રશ્નો કર્યા?
શિક્ષક.
ના, વિચારો, પહેલું જ લખેલું છે ભાઈ.
આચાર્ય.
હા, આચાર્ય વર્ગમાં આવ્યા અને એમને બાળકોને બધા પ્રશ્નો કર્યા. બરાબર? તો હવે આપણે પ્રશ્નો જોઈશું. શનિવારે શાળામાં કઈ સ્પર્ધા યોજાવાની છે? ઓપ્શન એ વાર્તા, ઓપ્શન બી રંગપૂરણી, ઓપ્શન સી રંગોળી અને ઓપ્શન ડી ચિત્ર. તો સાચો જવાબ કયો આવશે?
રંગોળી.
શાબાશ, ઓપ્શન સી રંગોળી. જુઓ લખેલું છે ફકરામાં. શનિવારે શાની હરીફાઈ છે તે તો યાદ છે ને? તો હા, રંગોળીની. ચલો પ્રશ્ન બાર, તેમાં કોને કોને ભાગ લેવો છે? આ વાક્યને બીજી રીતે લખતા તેમાં ખાલી જગ્યા ભાગ લેવાનું છે. કયા સર્વનામનો ઉપયોગ ખાલી જગ્યામાં કરશો? એ કોણે કોણે, બી કોણ કોણ, ઓપ્શન સી કયો કયો અને ઓપ્શન ડી કોનો કોનો. તો આમાંથી કોને કોને એની જગ્યાએ કયો શબ્દ આવી શકે? સમાનાર્થી શબ્દ. બોલો કમલેશભાઈ.
કોણે કોણે?
ના, કોણે કોણે ના આવે ભાઈ. ચલો ડિમ્પલબેન.
કોણ કોણ?
સરસ, ઓપ્શન બી કોણ કોણ. કોને કોને ભાગ લેવાનો છે એટલે કે કોણ કોણ ભાગ લેવાનું છે. બરાબર? તો આ અર્થ સમજવો પડે. ચલો હવે પ્રશ્ન તેર, આચાર્યશ્રીએ મનીષાને કંપાસ જોઈ લેવાનું કહ્યું કારણ કે? કેમ કંપાસ જોઈ લેવાનું કીધું ભાઈ? તો ઓપ્શન એ ટેબલ પર પડેલી માપપટ્ટી મનીષાની તો નથી ને એની ખાતરી કરવા માટે. ઓપ્શન બી મનીષ ભૂલક્કડ છે એટલા માટે ભાઈ મનીષને જોઈ લેવાનું કીધું. ઓપ્શન સી, આચાર્યશ્રીને કંપાસની જરૂર હતી માટે. ઓપ્શન ડી, મનીષના કંપાસમાં પેન્સિલ રંગો છે કે નહીં તે જોવા માટે. ચલો યુવરાજભાઈ, શું જવાબ આવશે?
ઓપ્શન એ, ટેબલ પર પડેલી માપપટ્ટી મનીષને તો નથી ને એની ખાતરી કરવા માટે.
હા, તો ટેબલ પર શું પડ્યું હતું ભાઈ?
માપપટ્ટી.
હા, અને એ માપપટ્ટી જોઈને પૂછ્યું કે ભાઈ આ માપપટ્ટી તારી તો નથી ને મનીષ, તો તારી કંપાસ પેટી ખોલીને ચેક કરી લે. હવે પ્રશ્ન ચૌદ, પ્રશ્ન જવાબની સાચણી જોડી જોડણી જણાવો. સાચી જોડણી જણાવો. બરાબર, કઈ જોડણી સાચી છે? ઓપ્શન એ, કોણ કોણ, હું, અમે, મનીષ અને જાગૃતિ. બરાબર. બી, કોને કોને, હું, મારે, મનીષ અને જાગૃતિ. સી, કોનું કોનું, મારું, અમે, મનીષ અને જાગૃતિ. ઓપ્શન ડી, કોણે કોણે, હું, મેં, અમે, મનીષ, જાગૃતિ. તો જુઓ, પ્રશ્નને આધારે કયો જવાબ સાચો છે? બોલો દેવભાઈ.
ઓપ્શન એ, કોણે કોણે, હું, અમે, મનીષ, જાગૃતિ.
ના, વાંચવામાં ભૂલ કરી ભાઈ. ચલો અંશભાઈ.
ઓપ્શન એ, કોણ કોણ, હું, અમે, મનીષ, જાગૃતિ.
હા, હું કોણ કોણ એવો પ્રશ્ન પૂછાય એટલે આપણે શું જવાબ આપીએ કે હું, અમે બધા, મનીષ અને જાગૃતિ. બરાબર. હવે જો બી, કોને કોને, એમાં શું ખોટું છે કહો? કોને કોને વડે પ્રશ્ન પૂછાય તો શું ખોટું છે? બોલો હડો. હું, મારે, મનીષ અને જાગૃતિ, એમાંથી શું ના આવે કહો? બોલો ડિમ્પલબેન.
હું, મારે,
ના, થોડી ના.
જાગૃતિ.
કોને કોને રંગોળી પૂરવાની છે? તો હું પૂરવાની છે એવું ના આવે, પણ મારે પૂરવાની છે એવું આવે. તે હું એ શબ્દ ત્યાં આવવો જોઈએ નહીં. ચલો સી, કોનું કોનું છે? તો મારું છે, મનીષનું છે, જાગૃતિનું છે, પણ અમેનું છે ના આવે, અમારું છે આવે. શું આવે ત્યાં? તો ત્યાં અમે શબ્દ ખોટો છે. અને ઓપ્શન ડી, કોણે કોણે, તો હું, મેં, અમે, મનીષ અને જાગૃતિ. તો કયો શબ્દ ખોટો છે? કોણે કોણે, તો હું ખોટો છે ત્યાં, હું ના આવે. કોણે કોણે, તો મેં, અમે, મનીષ અને જાગૃતિ, પણ ત્યાં હું આવે. તો આ આપણને ખબર પડવી જોઈએ ભાઈ. બરાબર. તો આટલે સુધી આપણે અત્યારે રાખીએ, બાકીનું પછી અભ્યાસ કરીએ.